ચોમાસામાં તકલીફ પડે, છોકરા આટલા પોચ છોકરા, વહુઓ પોચ, છોકરાના છોકરા કઈ જાય બધાય. તે ચોમાસામાં અમને બહુ તકલીફ પડે. અને પેલું પલોટ મળેલું હોય તો ઘર બનાવીએ ને, ખાલી ઝૂંપડું બનાવીને રહીએ ને.
અમે આ આખી જિંદગી ફેરા ફેરા મને આખે ચાર પચાસ સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ મારે. આ ધરતી હોય પૈણીને આયા એના મોરના અમારા ડોશી ડોહાને ઘર ના મળ્યા. અમારા ડોશી ડોહા રહેતા હતા, આખી પેઢી, હા, અમારા આખી પેઢી પડતી ગઈ.
આખી પેઢીઓ તમારી ફરતી ગઈ.
હવે એમનો એક જ ઈચ્છા છે કે અમને પ્લોટ મળે, એના માટે હું મહેનત કરી રહ્યો છું.
હા, હવે અમને એવું લાગે છે કે અમારું કામ થશે.
વિસનગરનું તાતોસણ ગામ અને અમારા કાંગસિયા પરિવારો વર્ષોથી, આમ તો પચાસ સિત્તેર વર્ષોથી અહીંયા રહે. કાચા મકાનો ક્યાંક ઈંટો લઈને થોડા ઘણા પાકા ચણવાની કોશિશ પણ કરી છે એમણે, પણ જગ્યા મૂળ એમની પોતાની નહીં, એટલે એવું થયા કરે કે કાલ કોઈ કાઢી મૂકશે તો. પુરાવા એમની પાસે મતદાર કાર્ડ, રેશન કાર્ડ ને બધું તો નીકળ્યું, પણ જાતિ જાતિનો દાખલો એ બહુ જ અગત્યનો છે જ્યારે વિવિધ સરકારી યોજનાઓની મદદ મેળવવી હોય તો. અને બસ અમારા કાર્યકરોએ મહેનત કરી, તોહિદભાઈ, રિઝવાનભાઈ બંને જણાએ, અને આજે આ બધા પરિવારોને જાતિ પ્રમાણપત્ર મળ્યા છે. આમ આઝાદીના આટલા વર્ષો પછી આ પ્રમાણપત્રો વિસનગર તાલુકામાં ગામ આવે આ રહ્યું, અને બધાની ખેવના છે કે અમને એક પરમનન્ટ જગ્યા અમારી પોતાની મળી જાય તો અમારા ઘર ત્યાં થાય ને અમને પેલો માથે લટકતી તલવાર ન રહે કે કાલ કદાચ આવીને કોઈ ખાલી કરાવે. આમ તો આટલા વર્ષોથી અહીંયા રહે, સુકામાં રહી ગયા એ પણ સવાલ છે. ગામોમાં બીપીએલ યાદી બનતી હોય અને બીપીએલ યાદીમાં આવા પરિવારોનો જ સમાવેશ થાય જે ઝૂંપડામાં રહેતા હોય, કાચા ઘરમાં રહેતા હોય, એમનો જ સવાલ એ થાય છે કે આ પરિવારો કેમ રહી ગયા બીપીએલ યાદીમાં, કેમ પંચાયત દ્વારા એમનો સમાવેશ નહીં થયો? કારણો જે પણ હોય, પણ ધ્યાનમાં આવ્યા છે તો ઝડપથી સરકાર આ પરિવારોને પ્લોટ આપે એવું ઈચ્છીએ છીએ. ડોક્યુમેન્ટ તમારા આપણે આ નીકળ્યું જાતિ પ્રમાણપત્ર, તમને અત્યારે બધાના હવે એવું લાગે છે કામ થશે,
હા, હવે અમને એવું લાગે છે કે અમારું કામ થશે અને જે તોહિદભાઈ, રિઝવાનભાઈ અને મિત્તલબેને જે મદદ કરી છે એ પ્રમાણે અમને હવે એવું લાગ્યું છે કે હવે અમારે જે પ્લોટની જે અગવડતા પડી રહી છે, જે અમને જગ્યા મળશે.
જગ્યા આપણી બરાબર છે. આમ તો વર્ષોથી એક ખેવના રાખી છે કે આપણને આ જગ્યા પરમનન્ટ પ્લોટ, તમે મહેનત બી કરી હશે ને મળે એમના માટે, પણ ઠેકાણું નહોતું પડતું,
હા, અમે મહેનત કરી. અમે અમારા પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં રજૂઆત કરી, મેં જઈને કલેક્ટર કચેરીમાં બી રજૂઆત કરી છે, પણ કોઈ હજી સુધી એમનો થયું નથી.
થયું નથી. નાના માણસો છે, બહુ મોટા સ્વપ્નાઓ, એટલું બધું ગાડી બંગલા તો નથી માંગતા એ રહે. એક નાનકડી જગ્યા, પેલું માથું ઘાલવા અને પેલો ડર નીકળી જાય કે કોઈ એને ખાલી ન કરાવે એવી રીતની. તો સરકારની પણ નેમ છે આવા ઘર વિહોણા પરિવારોને ઘર આપવાની, પ્લોટ આપવાની. આનું અમે માનવ અધિકારનું કામ ગણતા હોઈએ છીએ. આ દેશમાં, દુનિયામાં જન્મ્યા છે તો માણસ તરીકેના કેટલાક પ્રાથમિક અધિકારો છે જે એમને મળવા જોઈએ.
અને એના માટે અમે અમારી આખી ટીમ મથે છે. અત્યાર સુધી લાખો લોકોને મતદાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ પ્રમાણપત્રો, રહેવા માટે પ્લોટ, એની સનદો, અનેક વિવિધ યોજનાઓની મદદ એ બી લાખોની સંખ્યામાં એમને મળે એ માટે પ્રયત્નો કર્યા છે. અને ગુજરાત સરકાર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, આ બંનેનો ઘણો સહયોગ પણ છે, એટલે આ બધા કામો ફટાફટ થઈ રહ્યા છે. એ સિવાય દાતા તરીકે કહીએ કે આ કામો કરવા માટે મારા કાર્યકરોને જે આર્થિક ના રખડવું પડે આ બધા માટે ખભે થેલો ભરાવીને, તો એ જે મદદ કરે એમાં આદરણીય રમેશ કચોલિયા છે કેરિંગ ફ્રેન્ડ્સમાંથી, યુએસ ચેરિટી એ પણ રમેશ અંકલ જ છે, ડોડેજા પરિવાર છે વાશી ફાઉન્ડેશન એ સપોર્ટ કરે, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાંથી મદદ કરે. એમના થકી ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં આ પ્રકારના કાર્યો થકી હજારો પરિવારોને ઓળખના આધારો આપવામાં અમે નિમિત્ત બન્યા છીએ. અને આ બધા કાંગસિયા પરિવારો છે, બંગડી, બોરિયા, બક્કલ વેચવાવાળી, આમ તો ધંધાદોરી, કટલરી વેચવાવાળી, ધંધાદારી કોમ એમ એવું.
ચોમાસામાં તકલીફ પડે, છોકરા આટલા પાંચ છોકરા, વહુઓ પાંચ, છોકરાના છોકરા, કઈ જાય બધાય?
છોકરા છોકરા
તે ચોમાસામાં અમને બહુ તકલીફ પડે. અને પેલું પલોટ મળેલું હોય તો ઘર બનાવીએ ને, ખાલી ઝૂંપડું બનાવીને રહીએ ને, પણ એવું છે નહીં જગા, કઈ બનાવીએ અમે?
જગા જ નહીં અમારા માટે, કેમ બનાવીએ?
અને બનાવવા જઈએ તો ઉઠાવવાના આવે તો પાછું એ લબાચો ફેરવવાનો રહે.
તારે.
<laughs> તમે ફેરવ્યા લબાચા એક બહુ ફેરવ્યા?
હા, સાચી વાત. હા, ફેરવ્યા બેન, ફેરવ્યા ઘણા, બહુ ફેરવ્યા, બહુ ફેરવ્યા.
કેટલા જગ્યા લબેચા ફેરવી ફેરવીને હવે આ જેણા જેણા ઘર બનાવ્યા છે, આ ઝૂંપડા કરી કરીને રહીએ છીએ.
બરાબર, બાકી બહુ ફેરવ્યા લબાચા.
બહુ ફેવર્યા છે અત્યાર સુધી. તમે અમે આ આખી જિંદગી ફેરે ફેરા મને આખે ચાર પચાસ સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ મારે.
થઈ
આ ધર ઓય પૈણીને આયા એના મોરના અમારા ડોશી ડોહાને ઘર ના મળ્યા. અમારા ડોશી ડોહા રહેતા હતા, આખી પેઢી, હા, અમારા આખી પેઢી ફરતી ગઈ.
આખી પેઢીઓ તમારી ફરતી ગઈ.
એ વખત તો.
હવે એમનો એક જ ઈચ્છા છે કે અમને પ્લોટ મળે, એના માટે હું મહેનત કરી રહ્યો છું. બેન, તમે છો, તમારા હિસાબે થશે, તમે આગળ કરશો તો અમે, અને આજે મોકો મળ્યો છે સેવા કરવાનો, એનો આભારી છું.
<laughs> કરી શકાશે. અમારા આ બે મજાના છે કાર્યકરો, અને એટલે દોડીને આપણે મહેસાણામાં કેટલી વસાહતોમાં આપણા હ્યુમન રાઇટ્સના કામો ચાલતા હશે, માનવ અધિકાર પચાસથી પણ વધારે વસાહતોમાં કામો ચાલે અને પરિણામ હવે દેખાવાના શરૂ થયા છે. મને એમ છે કે આગળના એક બે વર્ષમાં ઘણું સરસ થશે. મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર, ખાસ કરીને કલેક્ટર શ્રી નાગરાજન અને એ સિવાય અન્ય અધિકારીનો પણ ખૂબ આભાર, એ લોકો ખૂબ સપોર્ટ કરતા હોય છે. સમાજ કલ્યાણ અધિકારી મહેસાણા, એમનો પણ આભાર, એમણે આ પરિવારોને તત્કાલ આ જાતિ પ્રમાણપત્ર આપ્યા એ માટે થઈને. પણ હજી ઘણું બધું અમે ઈચ્છીએ છીએ, કેમ કે તક વંચિત છીએ, તો આ બધાને બેનિફિટ મળે એવી લાગણી રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.